કોલકાતા રેસિડેન્ટ તબીબ હત્યા કેસ મામલે સુરત સિવિલ હોસ્પિટલ તબીબોનો અનોખો વિરોધ નોંધાવ્યો છે. સિવિલ હોસ્પિટલના તબીબોએ લોહીદાન કરીને ન્યાયની પુકાર લગાવી હતી.
કોલકાતા રેસિડેન્ટ તબીબ હત્યા કેસ મામલે સુરત સિવિલ હોસ્પિટલ તબીબોનો અનોખો વિરોધ નોંધાવ્યો છે. સિવિલ હોસ્પિટલના તબીબોએ લોહી દાન કરી ન્યાયની પુકાર લગાવી હતી. કોલકાતાની જુનિયર મહિલા તબીબ સાથે દુષ્કર્મ અને હત્યાને લઈને દેશભરના તબીબો સહિત લોકોમાં આક્રોશનો માહોલ છે. આ ઘટનાથી સમગ્ર દેશ હચમચી ગયો છે, ત્યારે આ ઘટના સંદર્ભે અમુક ચોક્કસ માંગણીઓને સમગ્ર દેશની અંદર રેસિડેન્ટ ડોક્ટર દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યા છે. આજે સુરત નવી સિવિલ હોસ્પિટલના તબીબોએ અનોખો વિરોધ નોંધાવ્યો હતો. આંદોલનને ઉગ્ર બનાવવા સુરતના રેસિડેન્ટ તબીબોની અનોખી પહેલ કરી છે. સિવિલ હોસ્પિટલના તબીબોએ લોહીદાન કરી ન્યાયની પુકાર લગાવી હતી. આ સાથે કિડની બિલ્ડિંગ કેમ્પસમાં જ બ્લડ કેમ્પનું આયોજન કરાયું હતું. હડતાલ પર ઉતરેલા રેસિડેન્ટ તબીબોએ બ્લડ ડોનેટ કર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.